નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો MAX TEACHING, જ્યાં શિક્ષણ અને પ્રેરણા મળે છે એક સાથે. આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે, પંદરમી ઓગસ્ટ, ભારતનો સ્વતંત્રતા દિવસ, જે આપની રક્તથી લખાયેલી ગાથા છે. ચાલો આજે આપની આઝાદીનું મૂલ્ય સમજીએ, શહીદોની વાતો યાદ કરીએ અને નવો જુસ્સો જગાવીએ આપના દિલમાં. ભારતે અંગ્રેજોની દાસતા હેઠળ લગભગ બસો વર્ષ વિતાવ્યા. અઢારસો સત્તાવનમાં પ્રથમ સ્વતંત્રતા સંઘર્ષ થયો. મંગલ પાંડે એ પહેલો વીર બન્યો. ત્યારબાદ દેશભક્તો આવ્યા, જેમ કે લોકમાન્ય તિલક, લાલા લજપતરાય, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધી, જેમણે દેશને જુસ્સો અને દિશા આપી. અનેક આંદોલનો થયા: નમક સત્યાગ્રહ, અહિંસા આંદોલન, ભારત છોડો આંદોલન. આખરે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો. શહીદ ભગતસિંહ માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે શહીદ થયા. તેમનું સ્વપ્ન હતું ઇન્કલાબ જિંદાબાદ નો નારો સમગ્ર ભારત માટે ઉર્જાનો સ્ત્રોત બન્યો. ચંદ્રશેખર આઝાદ બોલ્યા હતા, "મુઝે પકડ નહીં સકોગે જિંદા", અને અંત સુધી લડ્યા. સુભાષચંદ્ર બોઝ કહ્યું હતું, "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." અને આજે પણ આ શબ્દો લાખો હૃદયોમાં ઉર્જા ભરે છે. રાણી લક્ષ્મીબાઈ, ટીપુ સુલતાન, વિવિધ સાહિત્યકારો પણ આઝાદીની લડતના નાયક રહ્યા છે. મિત્રો, આજે આપણે મુક્ત હવામાં શ્વાસ લઈ શકીએ છીએ, કારણ કે કોઈકના શ્વાસ બંધ થયા હતા. હવે આપણી જવાબદારી છે શિક્ષિત થવું, દેશના વિકાસમાં યોગદાન આપવું, નફરતને નહીં, એકતાને વધારવી, ટેકનોલોજી, એજ્યુકેશન, આત્મનિર્ભરતા તરફ આગળ વધવું. જેમ ભગતસિંહ યુવા ઉંમરે દેશ માટે જીવ આપ્યો, આપણે પણ દેશ માટે કાર્ય કરીએ. ચાલો મિત્રો, આજે એક પ્રતિજ્ઞા લઈએ કે આજનું યુવા ભારત બુદ્ધિથી પણ મજબૂત હશે, ભવિષ્ય માટે તૈયારશીલ રહેશે. ચાલો એક અવાજે બોલીએ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.